લાંબા સમયથી ચાલતી માંગણી આખરે ભીલાપુર રાજલી ક્રોસિંગ નજીક ડાયવર્ઝન બદલાતા ગ્રામજનોમાં આનંદની લાગણી વ્યાપી છે. ઢાઢર નદી પર ઓવરબ્રિજનું કામ ચાલતું હોવાથી આ માર્ગ પર એક લાંબુ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જો કે આ લાંબા અને અસુરક્ષિત ડાયવર્ઝનને કારણે વારંવાર ગમખ્વાર અકસ્માતો સર્જાતા હતા, જેને પરિણામે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો. રોષે ભરાયેલા ગ્રામજનોએ ચક્કાજામ કટ રોષે ભરાયેલા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો અને વારંવાર થતા અકસ્માતો અને તંત્રની ઉદાસીનતાથી કંટાળીને ભીલાપુર કટ રોષે ભરાયેલા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો તથા વારંવાર થતા અકસ્માતો અને તંત્રની ઉદાસીનતાથી કંટાળીને ભીલાપુર અને રાજલી ગામના લોકોએ સાથે મળીને રસ્તો રોકીને ચક્કાજામ કર્યો હતો. ત્યારે સ્થાનિકોની ગંભીર માંગણી અને સલામતીના મુદ્દાને ધ્યાનમાં રાખીને સ્ટેટ હાઈવે આરએનબીના અધિકારીઓએ ત્વરિત પગલાં લીધા હતા. ચક્કાજામના માત્ર ચોવીસ કલાકની અંદર જ અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી અને લોક માંગણી મુજબ ડાયવર્ઝનને અકસ્માત થવાની શક્યતા ઓછી હોય તેવા વધુ નજીકના સ્થળે ફેરવી દેવાનો નિર્ણય લીધો હતો. આ ત્વરિત કામગીરી અને નિર્ણયને કારણે લોકોએ આ નિર્ણયને આવકાર્યો હતો.